Vadodara શહેરમાં વધતા ટ્રાફિક અને ખરાબ માર્ગ વ્યવસ્થાને કારણે અકસ્માતોમાં વધારો. Vadodara શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વાહન વ્યવહાર નોંધપાત્ર રીતે વધ્યો છે, પરંતુ બીજી તરફ ઘણા વાહન ચાલકોમાં ટ્રાફિક સેન્સનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે વારંવાર શહેરમાં અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે. શહેરના માર્ગો ગુણવત્તાયુક્ત ન હોવાના કારણે પણ અકસ્માતોની શક્યતા વધી જાય છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા રોડની ગુણવત્તા સુધારવા જરૂરી પગલાં લેવામાં ન આવતા નાગરિકોમાં પણ અસંતોષ છે. ટ્રાફિક વિભાગ અને અન્ય સંબંધિત વિભાગો વચ્ચે સંકલનનો અભાવ જણાય છે, તેમજ જાહેર માર્ગો પર ટ્રાફિક નિયમન સંબંધિત સૂચનાઓ પણ પૂરતી નથી. ટ્રાફિક પોલીસ મોટે ભાગે દંડ વસૂલવામાં જ સંતોષ માને છે, પરંતુ લોકોમાં નિયમો પ્રમાણે જાગૃતિ લાવવા માટે કોઈ અસરકારક જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવતું નથી. તંત્ર દ્વારા શાળા, કોલેજ, સોસાયટી તથા સામાજિક પ્રસંગોમાં ટ્રાફિક નિયમન માટે જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવે છે, જેથી લોકોના સ્વભાવમાં નિયમોનું પાલન કરવાની સંસ્કૃતિ વિકસે અને અકસ્માતોમાં ઘટાડો આવે. આ જ એક ઘટના Vadodara શહેરના પ્રિયા ટોકીઝ વિસ્તારમાં બની હતી, જ્યાં ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ અને વિટકોસ બસ વચ્ચે એક્ટિવા સ્કૂટરનું કચુંબર થઈ ગયું હતું. માહિતી મુજબ, ખાનગી બસનો ચાલક રોંગ સાઈડ પર આવી વિટકોસ બસને ઓવરટેક કરવાનો પ્રયાસમાં એક્ટિવા ચાલક ફસાઈ ગયો હતો. સદનસીબે એક્ટિવા ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત બાદ એક્ટિવા ચાલકે તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાણ કરતા ગોત્રી પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી. ખાનગી કંપનીની બસમાં કંપનીમાંથી ઘરે જતા કર્મચારીઓ પણ થોડા સમય માટે અટવાઈ ગયા હતા.
ના સાહેબ, પીધેલો નહીં. બસ સરકારી બસ ઊભી રહી છે ને, હું નીકળતો અને ભાઈ એકદમ જ પેસેન્જર બસ ઊભી થઈ છે, ભાઈ એટલાને એકદમ જ મારી લીધો.
પણ તમે આટલી બધી રોંગ સાઈડથી કેમ ગાડી કાઢી?
રોંગ સાઈડ એટલે હું આવતો હતો આમ અને
પણ તમે સામેની સાઈડમાં આયા.
હમેની સાઈડે નહીં, બસમાં.
આ બધા કહે છે તમે પીધેલા છો.
ના હોય, પીધેલો હાર્યો સાહેબ. લો, તમારી સામે જ છું, તમારી સામે જ છું. જોવાન પીધેલાની વાત જ કઈ છે સાહેબ.
પણ આ વિડીયોમાં તો તમે રીતસર રોંગ સાઈડ દેખાવ છો આવતા.
ના, હું આમથી આવ્યો ને.
હા, તો આમથી આવો તો તમારી સાઈડ આ બાજુ હોય, તમે આ બાજુથી આવતા હતા.
હા હા, એટલે પણ બસ સરકારી બસ ઊભેલી હતી ને, તો બસની સાઈડમાં આ બસ ઊભી થઈ ગઈ એટલે મેં આમ નીકળ્યો.
તો પણ એ રોડ ચાલુ છે, સાઈડ મારવાની જરૂર જ કઈ છે તમારે?
એટલે સાઈડમાં ઊભી થયેલી બસ ઊભી રહેલી હતી સાહેબ, બસ ઊભી રહેલી હતી ને આ ભાઈ એ ભાઈ એકદમ જ નીકળ્યા એમ ટર્ન મારી.